તો સરકાર દ્વારા વિકાસના અનેક દાવાઓ છતાં સામાન્ય જનતા વિકાસની પ્રાથમિક સુવિધાઓથી સદંતર વંચિત છે. તો રાજ્યના ખૂણે ખૂણે વિકાસ થયો હોવાના સરકારના પોકળ દાવાઓની પોલ ખોલતી ઘટના સામે આવી છે. ત્યારે વિકાસની પ્રાથમિક સુવિધા એવા પાકા રોડ રસ્તાના અભાવે છોટાઉદેપુરમાં એક નવજાત બાળકનો મૃત અવસ્થામાં જન્મ થયો. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના કુંડા ગામના નોલિયાબારી ફળિયામાં એક સગર્ભાને રાત્રિ દરમિયાન પ્રસવ પીડાઓ પડતા તે ગર્ભવતી મહિલાને ગામમાં પાકા રોડના અભાવે ઝોલીમાં ઉચકીને 1 કિલોમીટર સુધી લઈ જવાની પરિવારજનોને ફરજ પડી હતી. ત્યારે 2 કિલોમીટર દૂર ઉભેલી 108 એમ્બ્યુલન્સમાં સગર્ભાને દવાખાને લઈ જવામાં આવી હતી. ગઢબોરિયાદ સીએચસીમાં રાત્રિ દરમિયાન સગર્ભાને પ્રસૂતિ થતા મૃત બાળકનો જન્મ થયો. ત્યારે ગામમાં રોડ રસ્તાના અભાવે નવજાત બાળક દુનિયા જોઈ શક્યો નહીં. ત્યારે ગામમાં રોડના અભાવે મૃત બાળકનો જન્મ થતા સમગ્ર ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપી ગયો છે.
કુંડા ગામની અંદર જે નલિયાબારી જે ફળિયું છે એ ફળિયાની અંદર રાત્રે એક મહિલાને દુખાવો પડ્યો હતો. મહિલાને દુખાવો પડતા સગર્ભ મહિલાને દવાખાને લઈ જવા માટે એ લોકો બહુ તડપતા હતા, પણ એમની પાસે ના તો વાહનની વ્યવસ્થા છે અને ના તો રોડ રસ્તા છે. છતાં એ લોકોએ બધા ભેગા થઈને એ લોકો ગમે તેમ કરીને અમારા લોકોને બચાવવું છે, દવાખાને લઈ જઈએ એમ કરીને એને રસ ધરાવીને બધા લોકો ગામ લોકો ભેગા થઈને જેમને લઈ ગયા હતા. લગભગ 1થી 1.5 કિલોમીટર જેટલું ઉચકીને લઈ ગયા અને પછી પ્રાઇવેટ વાહનને બોલાવ્યું. પ્રાઇવેટ વાહનના મારફતે એ લોકો મેઇન રોડ સુધી લઈ ગયા, નિશાણા સુધી, અને નિશાણાથી 108માં લઈ ગયા દવાખાને. અને દવાખાને તો પહોંચાડવામાં આવ્યા, પણ જે ત્યાં જઈને જે ડિલિવરી થઈ અને તે જે બાળકને મૃત જાહેર કરવામાં આવી છે. તો એનો મતલબ એ જ છે કે રસ્તા હતા તો કદાચ આ બાળક અહીંયા હોત આના વચ્ચે, તો બાળક જે મૃત્યુ થયું છે આના કારણે જ થયું છે. અને એક તરફ સરકાર અમે વિકાસ કરી નાખ્યો છે, વિકાસ કરી નાખ્યો છે એમ વાતો કરે, વિકાસ થયો છે ક્યાં બતાવો? ખરેખર બહુ દુઃખની બાબત છે. આનાથી શરમજનક કોઈ બી ના હોય છે કે.
અમારે રસ્તાની પ્રોબ્લેમ છે. આ કોઈ બીમાર પડે તો અમારે અહીંયા મોટા વાહનો આવતા નથી, એટલે અમારે તીકમ પાવડા લઈને જઈએ છે. પછી અમે જાતે જ રસ્તો સાફ કરીએ છીએ, પછી મોટા સાધનો લઈ આવીએ છીએ. કંઈ બીમાર પડે તો અમે જોડી બનાવીને નિશાણા સુધી લઈ જઈએ છીએ. તો અમારે સરકારને એટલું કહેવાનું છે કે અમને જલ્દી જલ્દી રસ્તા બનાવી આપે. રસ્તાઓ આવીને કહે છે કે રસ્તા બનાવી આપશું પાકા, આમ કરીને વોટ માંગે છે, પરંતુ અમને પાકા રસ્તા બનાવી નથી આપતા. એટલે જલ્દી જલ્દી અમને પાકા રસ્તા બનાવી આપે, અમારી એટલી માંગ છે.
હા, પ્રસૂતાને દુખાવો પડ્યો હતો તો અમે લાકડાની જોડી બાંધીને અમે જાતે 10-15 જણ ભેગા થઈને ઉચકીને લઈ ગયા હતા. પછી પ્રાઇવેટમાં વાહનમાં બેસાડીને નિશાણા સુધી લઈ ગયા, મેન રસ્તે સુધી. પછી 108માં બેસાડીને આપણે ગોઢબરિયાદ લઈ જવામાં આવ્યા હતા. તો ત્યાં રાત્રે બાળકનો જન્મ તો થયો પણ મૃત હાલતમાં થયો. તો અહીં 108 આવી શકતી હોત તો અમારે ત્યાં આ જે બાળક જન્મ્યું હતું તે મૃત હાલતમાં ના થાત. તો રોડ રસ્તા કરી આપે તો અમારે આવા દિવસો ના જવા પડે. તો એટલું જ અમારે કહેવાનું કે રોડ રસ્તાની સુવિધા કરી આપવામાં આવે.